ભાઈ ગમે તે કરીએ પણ કથામાં કંઈક તો સુધારો. આ ભગવાનની એકલી એક વાતો તો બધા સાંભળે જ છે, કૃષ્ણ ભગવાને આમ કર્યું આમ કર્યું, પણ એમાં કંઈ કંઈ સુધારો કે લઈ જતા નથી કે ભગવાને આ કર્યું તો આપણે બી આવું કંઈક કરવાની કોશિશ કરો. ભગવાને દુશ્મનોને પણ માફ કર્યા, હિરણ્યકશ્યપુ જેવાને પણ માફ કર્યો, મારીને ઉદ્ધાર કર્યો, એ પોતાની અંદર એની જ્યોતિને સમાવી લીધી, તો આપણે આપણા પડોશીને માફ કરો. હા, ખરેખર તો માફ કરવું ને એ અઘરું છે. માફ નહીં કરવું, યાદ રાખવું, જિદ્દ જિદ્દી થવું, ક્રોધિત થવું એ બધું અઘરું નથી, એ તો ક્ષણમાં થઈ શકાય છે. ક્રોધિત થવું હોય ને ક્ષણમાં થઈ શકાય છે, પણ જો તમે તમારા દુશ્મનોને માફ કરી શકો ને તો એ તમે તમારા ઉપર દયા કરી છે, એના ઉપર નહીં. આ વાત બી સાંભળી લેજો મારી. હા, ગુસ્સો કંટ્રોલ કર્યો છે ને તો સમજી લો કે તમે સમાજ ઉપર કે તમારા પડોશી ઉપર, તમારા દુશ્મન ઉપર દયા નથી કરી, તમે તમારા ઉપર દયા કૃપા કરી છે. કેમ? તમને કોઈના ઉપર ગુસ્સો આવ્યો, માનો કે હમણાં મને કોઈની ઉપર ગુસ્સો આવ્યો, હા, જેમ કે સાઉન્ડમાં તકલીફ કાલે હતી, મને ગુસ્સો આવી ગયો, આવતો નથી, હવે નથી આવતો, પહેલાં ભયંકર ગુસ્સાવાળી હતી, એવી ગુસ્સાવાળી હતી કે બીએસસી કરવા જતી ડાકોરથી તો શૂઝ પહેરતી, પેન્ટ અને જબ્બો પહેરતી ને શૂઝમાં છે ને રામપુરી ચપ્પુ રાખતી, હા, અને બેલ્ટ બાંધતી ને એ સાયકલની ચેનનો બેલ્ટ બાંધતી કાયમ. હું આટલી બધી નીચી કક્ષાની વ્યક્તિ હતી, પણ હું આ જગ્યા પર ક્યાંથી છું? એક તો મારા પતિ કે જે કથા કરતા હતા એણે મારો હાથ પકડ્યો, કાયમ કથામાં આવી રીતે સાથે ચાલી, વારંવાર મારા કર્ણથી મારા મસ્તક સુધી વાત ગઈ કે ભગવાન છે, ભગવાન સિવાય ક્યાંય કોઈ નથી, નથી ને નથી જ. આ મારા મગજમાં ઉતર્યું અને એ ઉતર્યું ને મેં પકડ્યું. ભજન કર્યા એટલે મેં રાત દિવસ ભજન કર્યા. જિંદગીમાં આ ભાગવતની સાક્ષીએ કહું છું, મેં ક્યારેય એવું નથી વિચાર્યું કે મને બે ઘરેણાં કરાવી આપે કોઈ વ્યક્તિ, મારા પતિ પણ મેં ક્યારેય નથી માંગ્યા. ભાગવતની સાક્ષીએ કહું છું કે મેં નથી માંગ્યું કે મને એક સાડી લઈ આપો, એમણે લઈ આપી જ હશે સમયે, પણ મેં નથી સાંભળ્યું. હા, કે મને યાદ નથી કે મેં એમની પાસે પૈસા માંગ્યા હોય કે મારે પાર્લર જવું છે કે આ વર્ષો થયા હું પાર્લર નથી ગઈ, નથી ગઈ. કારણ કે ભગવાને જેને રૂપ દીધું હોય ને એ તો ફાટેલું ચીથરું પહેરીને આમ નીકળે ને તોય સુંદર લાગે. આ કપડાં આપણાથી ના શોભે, આપણે એમને શોભાવીએ. હા, આવું તમારું અંદરથી મનન ચિંતન એવું થવું જોઈએ કે તમારો ઓરા એવો વિકાસ પામે. અને એ આ બધી નાની વાતો કદાચ કોઈ બહુ બુદ્ધિશાળી વ્યક્તિ હશે ને, તર્કી વિતર્કી, એને એમ લાગશે કે આ બેન તો બધા ઓવરમાં વાતો કરી રહ્યા છે, કદાચ તર્કી હશે તો એને એવું લાગશે. પણ જો શાંતિથી તમે મગજમાં વિચાર કરશો ને તો તમને એક વાત કરું છું, છેલ્લે જતાં મારી આ એક જ વાત તમને યાદ આવશે, કોઈ એક છે એના સિવાય જીવનમાં ક્યાંય કશે કશું નથી, એનું નામ સ્મરણ કરવા સિવાય કોઈ બીજો રસ્તો આપણા બધા પાસે નથી, નથી અને નથી જ. અંતે તો.